ઇતિહાસના મહાગ્રંથમાં અમુક રત્નો એવા પણ છે જેમણે પોતે સામ્રાજ્યોને બનતા અને વિખેરાતા જોયા છે. આ કથા છે એવા જ એક અદ્વિતીય હીરાની, કોહિનૂરની, જેની દિવ્ય ચમકની પાછળ સદીઓનો સંઘર્ષ, શક્તિ અને રાજવીઓનું ગૌરવ છુપાયેલું છે. તો સવાલ એ થાય છે કે શું એ ફક્ત એક અમૂલ્ય પથ્થર છે કે પછી એક એવો અરીસો છે જેમાં મહાન સામ્રાજ્યોએ પોતાના ભાગ્યનું પ્રતિબિંબ જોયું છે? ચાલો, આપણે આ ઐતિહાસિક ગાથાના ઊંડાણમાં ઉતરીએ. દરેક મહાન કથાની જેમ જ કોહિનૂરની ઉત્પત્તિ પણ રહસ્ય અને દંતકથાઓથી ઘેરાયેલી છે. એની યાત્રાનો આરંભ ક્યાંથી થયો એ જાણવું પોતે જ એક મોટી શોધ છે. જુઓ, પૌરાણિક કથાઓ તો એને છેક પાંચ હજાર વર્ષ જૂના સ્યમંતક મણિ સાથે જોડે છે, જેનો સંબંધ સ્વયં ભગવાન શ્રીકૃષ્ણ સાથે હતો. પણ ઇતિહાસના પાના પર એના નક્કર પુરાવા આપણને તેરમી સદીમાં લઈ જાય છે, ત્યારે આંધ્રપ્રદેશની પ્રખ્યાત ગોલકોંડાની કુલ્લુર ખાણોમાંથી કાકતીય વંશના શાસનકાળ દરમિયાન આ અદ્ભુત હીરો પહેલીવાર દુનિયાની સામે આવ્યો. એની અલૌકિક આભાથી પ્રભાવિત થઈને કાકતીય શાસકોએ એને કોઈ રાજમુકુટમાં ન જડાવ્યો, પણ પોતાની કુળદેવી માતા ભદ્રકાલીની મૂર્તિના ડાબા નેત્ર તરીકે સ્થાપિત કર્યો. આમ તે શક્તિનું પ્રતીક બનવાને બદલે શ્રદ્ધાનું કેન્દ્ર બન્યો. અને અહીંથી કોહિનૂરની નિયતિએ એક નવો જ વળાંક લીધો. તે એક રાજવી પાસેથી બીજા રાજવીના હાથમાં ફરતો રહ્યો, પણ માત્ર એક રત્ન તરીકે નહીં, પણ વિજય, સત્તા અને સામ્રાજ્યના ભાગ્યના પ્રતીક તરીકે. ઈસવીસન તેરસો દસમાં અલાઉદ્દીન ખિલજીની સેનાએ તેને લૂંટી લીધો અને ત્યાંથી તે દિલ્હી સલ્તનતના હાથમાં આવ્યો. સદીઓ સુધી તુગલક, સૈયદ અને લોધી વંશમાંથી પસાર થતો રહ્યો. પછી પંદરસો છવ્વીસમાં પાણીપતના યુદ્ધ પછી તે મુગલ સામ્રાજ્યના સ્થાપક બાબર પાસે પહોંચ્યો અને આખરે શાહજહાંએ તેને પોતાના વિશ્વપ્રસિદ્ધ મયુરાસનમાં જડાવીને એની શાનમાં ચાર ચાંદ લગાવી દીધા. એની કિંમતનો અંદાજ લગાવવો તો માણસની કલ્પના બહારની વાત હતી. ખુદ બાબરે પોતાની આત્મકથા બાબરનામામાં લખ્યું છે કે આ હીરો એટલો તો બેશક કિંમતી છે કે એની કિંમતથી આખી દુનિયાને એક દિવસનું ભોજન કરાવી શકાય. પણ ઔરંગઝેબના શાસનકાળમાં એક બહુ મોટી ભૂલ થઈ. હીરાની ચમક વધારવાના પ્રયાસમાં એક અણઘડ ઝવેરીએ એને ફરીથી કાપ્યો. આ પ્રક્રિયામાં એનું મૂળ વજન, જે લગભગ સાતસો ને ત્રાણું કેરેટ મનાય છે, તે ઘટીને માત્ર એકસો કેરેટ રહી ગયું. આ એક ઐતિહાસિક અને અત્યંત દુઃખદ નુકસાન હતું. જેમ જેમ મુઘલ સામ્રાજ્ય નબળું પડ્યું, તેમ ઈરાનથી એક તોફાન આવ્યું. આક્રમણકારી નાદરશાહની નજર દિલ્હીની અપાર સંપત્તિ અને પેલા અમૂલ્ય હીરા પર હતી. હવે સમય આવી ગયો હતો જ્યારે કોહિનૂર પહેલીવાર ભારતની ધરતી છોડવાનો હતો અને એને એનું અમર નામ મળવાનું હતું. નાદિર શાહે દિલ્હીને ધમરોળી નાખ્યું, પણ એને હીરો ક્યાંય ન મળ્યો.
પછી એને ખબર પડી કે હારેલો મુઘલ બાદશાહ મોહમ્મદ શાહ તેને પોતાની પાઘડીમાં છુપાવીને રાખે છે. એટલે નાદિર શાહે એક ભોજન સમારંભમાં ભાઈચારાના પ્રતીક રૂપે પાઘડીની અદલાબદલીનો પ્રસ્તાવ મૂક્યો. બિચારો મોહમ્મદ શાહ ફસાઈ ગયો. એની પાસે બીજો કોઈ વિકલ્પ જ નહોતો. જેવી પાઘડી બદલાઈ, હીરો જમીન પર પડ્યો અને એની ચમકથી સૌની આંખો અંજાઈ ગઈ. એ પ્રકાશના પુંજને જોઈને નાદિર શાહના મુખમાંથી સહેજ જ શબ્દો સરી પડ્યા, કોહિનૂર, જેનો અર્થ થાય છે પ્રકાશનો પર્વત. અને બસ, એ ક્ષણથી જ આ હીરાને એનું વિશ્વવિખ્યાત નામ મળી ગયું. સમયનું ચક્ર ફરી ફર્યું. કોહિનૂર ઈરાનથી અફઘાનિસ્તાન પહોંચ્યો અને ત્યાંથી એ ફરી એકવાર ભારતની ભૂમિ પર પાછો ફર્યો. આ વખતે તે પંજાબના સિંહ મહારાજા રણજીત સિંહના હાથમાં આવ્યો. એમના માટે તે માત્ર એક હીરો નહોતો, પણ શીખ સામ્રાજ્યના સ્વાભિમાન અને સંપ્રભુતાનું જીવંત પ્રતીક હતો. અફઘાન શાસક શાહ શુજાની પત્ની વફા બેગમે તેની કિંમતનું વર્ણન કરતા કહ્યું હતું કે જો કોઈ બળવાન માણસ પાંચ પથ્થર ચારે દિશામાં અને એક આકાશ તરફ ફેંકે અને એની વચ્ચેની ખાલી જગ્યા સોનાથી ભરી દેવામાં આવે, તો પણ એ બધું સોનું કોહિનૂરની કિંમત બરાબર ન થઈ શકે. ઈસવીસન અઢારસો તેરમાં મહારાજા રણજીતસિંહને આ હીરો મળ્યો. તેઓ તેને ગર્વથી પોતાના બાજુબંધ પર પહેરતા, પછી ભલે તે કોઈ ઉત્સવ હોય કે યુદ્ધનું મેદાન. તેમની અંતિમ ઈચ્છા તો આ હીરાને પુરીના જગન્નાથ મંદિરને દાન કરવાની હતી, પણ અફસોસ, તેમના મંત્રીઓએ તેમની આ ધર્મનિષ્ઠ ઈચ્છાને પૂરી થવા દીધી નહીં. મહારાજા રણજીતસિંહના અવસાન પછી શક્તિશાળી શીખ સામ્રાજ્ય પર અરાજકતાના કાળા વાદળો ઘેરાવા લાગ્યા. આંતરિક વિખવાદના આ અંધકારમાં સામ્રાજ્યના સૌથી અમૂલ્ય રત્ન પર પણ બ્રિટિશ તાજનું ગ્રહણ લાગી ગયું. મહારાજાના મૃત્યુ બાદ શીખ સામ્રાજ્યમાં અસ્થિરતા ફેલાઈ ગઈ. ષડયંત્રો અને આંતરિક લડાઈઓએ તેને અંદરથી ખોખલું કરી દીધું. આ પરિસ્થિતિનો લાભ ઉઠાવીને અંગ્રેજોએ આક્રમણ કર્યું અને અઢારસો ઓગણપચાસ સુધીમાં એક સમયના એ શક્તિશાળી સામ્રાજ્યનો અંત આવ્યો. લાહોરની અપમાનજનક સંધિ હેઠળ શીખ સામ્રાજ્યનું વિસર્જન કરવામાં આવ્યું. રાજ્યની તમામ સંપત્તિ જપ્ત કરી લેવાઈ અને બાળ મહારાજા દલીપસિંહને ઇંગ્લેન્ડની મહારાણીને કોહિનૂર હીરો ભેટ તરીકે આપવા માટે મજબૂર કરવામાં આવ્યા. આ એક સામ્રાજ્યના ગૌરવનો અંત હતો. કોહિનૂરની યાત્રા બ્રિટન તો પહોંચી, પણ એની કથા અહીં પૂરી નથી થતી. એનો વારસો આજે પણ એક વણ ઉકેલાયેલો પ્રશ્ન છે, જે તેના સાચા હકદાર કોણ છે એના પર ગંભીર ચર્ચાઓ જગાવે છે. બ્રિટનમાં યુરોપિયન સૌંદર્યની ધારણાઓને અનુરૂપ બનાવવા માટે તેને ફરી એકવાર નિર્દયતાપૂર્વક કાપવામાં આવ્યો અને આ પ્રક્રિયામાં એનું વજન ઘટીને માત્ર એકસો પાંચ છ કેરેટ રહી ગયું. એનું પ્રાચીન અને ઐતિહાસિક સ્વરૂપ કાયમ માટે બદલાઈ ગયું. અઢારસો એકાવનમાં જ્યારે તેને લંડનમાં પ્રદર્શિત કરાયો, ત્યારે લોકો એની ઓછી ચમકથી નિરાશ થયા, એટલે પ્રિન્સ આલ્બર્ટે તેને ફરીથી કાપવાનો આદેશ આપ્યો. સમય જતાં એક માન્યતા પણ પ્રચલિત થઈ કે આ હીરો પુરુષ શાસકો માટે દુર્ભાગ્ય લઈને આવે છે, અને ત્યારથી લઈને આજ સુધી તે ફક્ત બ્રિટિશ રાજવી પરિવારની સ્ત્રી સભ્યો દ્વારા જ પહેરવામાં આવ્યું છે. આજે એની માલિકીનો વારસો ઘણો જટિલ છે. ભારત એની ઉત્પત્તિના આધારે, પાકિસ્તાન શીખ સામ્રાજ્યના વારસદાર તરીકે, અફઘાનિસ્તાન અને ઈરાન પોતાના ઇતિહાસના આધારે, આ બધા દેશો તેના પર પોતાનો દાવો કરે છે, પણ હાલમાં તે યુનાઇટેડ કિંગડમના કબજામાં છે.
જો કે બ્રિટિશ સરકારનો પક્ષ એકદમ સ્પષ્ટ છે. તેઓ માને છે કે આ હીરો લાહોરની સંધિ દ્વારા કાયદેસર રીતે મેળવવામાં આવ્યો હતો અને હવે તે બ્રિટિશ વિરાસતનો એક અભિન્ન અંગ છે. આ જ મુદ્દો આંતરરાષ્ટ્રીય વિવાદનો કેન્દ્રબિંદુ બની રહ્યો છે.
સદીઓથી સામ્રાજ્યોના ભાગ્યનો સાક્ષી બનેલો આ પ્રકાશનો પર્વત આજે પણ એક મૌન પ્રશ્ન પૂછી રહ્યો છે. આખરે એનું સાચું ઘર કયું છે? શું તે કોઈ દેશની ધરતી છે, કોઈ રાજમુકુટ છે, કે પછી ઇતિહાસના એ પાનાઓ છે જ્યાં તે હંમેશ માટે અમર રહેશે? આ પ્રશ્નનો ઉત્તર કદાચ સમયના ગર્ભમાં જ છુપાયેલો છે.